ચુંદડી ઓઢી, ચુંદડી ઓઢીને બધા માર્ગ બતાવવા ભલે બેઠા, પણ દરેકને એ કહીશ કે નીતિ નિયમ જરૂર પાળજો દીકરા. રસ્તો બતાવો તો હાસો માર્ગ મળે અને દુખિયાના દુઃખ દૂર થાય ને એવી આશા રાખજો ને ઈચ્છા રાખજો દીકરા. કોઈનાથી તમારાથી કોઈથી ખોટું ન થાય, તમારાથી કોઈને માર્ગદર્શન ખોટું મળી ના જાય, એ ખાસ ધ્યાન રાખજો દીકરા. માર્ગદર્શન લેવા માટે અને તમારા પર વિશ્વાસ વ્યક્તિ જો કરતા હોય ને તો એને હાચું માર્ગદર્શન મળવું જ જોઈએ દીકરા. નહીતર ગાદી બેહવી અને ગાદી બેહવું ને ગાદી બેહવું નકામું. ગાદી તમારી લાજે દીકરા નામવાળી હોય તો ભલે દીકરા. મારા ભટિયાણી ના જાજા રામ દીકરા, રામ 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 રામ. બધાને મારા ભટિયાણીના ખૂબ જાજા રામ. હું ભટિયાણી, હું રાજસ્થાની મારવાડી ભટિયાણી, દરેકને મારા ભટિયાણીના આ છેડેથી પેલા છેડે હેડવા વાળી હું ભટિયાણી, અડધી રાતે ટવકો હાપરવાળી ભટિયાણી માતા અને પથ્થર ફાટી જાય એવા કામ કરવાળી ભટિયાણી માતા દીકરા. મારી વસ્તીની હું ઈડરિયા ગઢની ભટિયાણી માતા, મારી વસ્તી ખોડીઓ ખોડીઓ ખવડાય હું ભટિયાણી માતા આઈ દીકરા. દુઃખવાળા હોય, મારો શબ્દ એક નીકળેલો કે પથ્થર ફાટી જાય એવા કામ કરીશ. જેને જેને અનુભવ કર્યા હોય ને એ મારા અનુભવ કરીને બેઠા દીકરા. ભલે ટોટીઓ ઘાલેલી હોય, આને કદાચ દવાખાનામાં જઉં ને તો ટોટીઓ ઘટાઈ નાખું માતા. અરે રે, અરે રે, આવા મારા બરસા, અરે રે જબરા પથ્થર ફાટી જાય એવા કયા કયા ગણાવું. મારા બરસા ગણે ગણાય નહીં, મારા બરસા ગણે ગણાય નહીં દીકરા. હું ભટિયાણી, હું ભટિયાણી ઊભા હળગતા મસણમાં, સળગતા મસણ હોય અને મસણમાં ઊભી રહેવા વાળી, મસણમાં હેડવા વાળી, મસણમાં ભળવા વાળી હું ભટિયાણી માતા દીકરા. મારી હારે ચોરાસી ખાતાની માતાઓ, મારી હારે ચોરાસી ખાતાની ભટિયાણી માતા દીકરા. અરે રે, હું રાજસ્થાની, મને કોઈ ગુજરાતી બરાબર ઓળખે ના ઓળખે, પણ તમે મારા ભાવિક બેઠા ને એ મને ઓળખી ગયા ભટિયાણી માતાને દીકરા. મારવાડી, મારવાડી દરેક બેઠેલા દરેક ભાવિક, દરેક મારવાડી ભાઈઓ, દરેકને મારા ખૂબ ભટિયાણીના, ખૂબ માજીસાના ખૂબ રામ દીકરા.
વિશ્વાસ રાખ્યો હોય ને, વિશ્વાસ રાખ્યો હોય તો વિશ્વાસ તૂટે નહીં, વિશ્વાસ તૂટે નહીં ને. અને તાર બંધાયેલો રહેશે ને તો તમારો ગમે તેવો દુઃખનો દાડો હશે ને તો દૂર કરતો વાર કરુણી ભટિયાણી દીકરા. આ સુધી કોઈને કીધું નથી કે મારા નામથી, મારા નામનો ભટિયાણીનો, મારા નામનો ભટિયાણીનો દીવો કરજો, ક્યારે કીધું નથી. મારા નામની અગરબત્તી તમારા ઘેર કરજો, આવું ક્યારે કીધું નથી. રૂપાલ જોગણીએ ક્યારે કીધું નથી આવું. કોઈ ઢબુડી માતા આવું કોઈને કીધું નથી કે મારો દીવો તમારા ઘેર કરજો. આ કરાય નહીં, કદાચ કહું ને તો કરાય નહીં. શેમ કે મારો દીવો કરવાથી, મારો દીવો કરવાથી કે અન્ય દેવના દીવો કરવાથી ચોઈથી ચોઈથી દેવ લાયેલા હોય કે કયા કોઈ કંઈક દેવને માનતા હોય બહારના, અને એને દેવને માનતા માનતા તમારા ઘેર દીવો કરે ને એટલે તમારી માં એતરાજ થાય, તમારી માં એતરાજ થાય. એક દાડો કદાચ કોઈની કોઈ માતાનો દીવો કરવાથી એક બે ત્રણ કોમ થઈ જાય ને તો રાજા સમજી લેવું નહીં કે હવે દુઃખ ગયા. દુઃખ તો ઊભા ને ઊભા, કારણ કે સમાધાન કરે નથી, ન્યાય કરે નથી. જે તમારા ગુના હોય એ ગુનાનું સોલ્યુશન કર્યું નથી. કોઈના દીવા કરવાથી કાયમી સોલ્યુશન નથી. દીવો કરો ને, દીવો કરો તો બે ટાઈમ કરતા હોય ને તો અખંડ દીવો કરો તમારી માનો. કુળના દીવાનું મોટું સ્થાન હોય, કુળના દીવાનું મોટું સ્થાન હોય. કુળના દીવા આગળ કોઈ માતા હેડે નહીં. ભલે કોઈ ભટિયાણી માતા, હું માતા બોલું દીકરા, ભલે ભલે કોઈ પેઢીની માતા જબરી હોય, પણ કુળના દીવા કરતો મોટી નથી, કુળના દીવા કરતો મોટી નથી. અને એમાંય મોટા મોટી હોય ને તો તમારી ભક્તિ, તમારી ભક્તિ, ભક્તિ. અરે રે, હું તો ત્રીજા નંબરે મારું સ્થાન ગુરુ માતા કે દીકરા, ગુરુ માતા માનતા હોય ને એમાં તમારી માં એતરાજ નથી. તમારી માં એતરાજ ના હોય એનું કારણ કે મારું માર્ગદર્શન બતાવેલું હોય. કદાચ કોઈનો કુળનો દીવો ખોયેલો હોય ને તો કુળનો દીવો બતાવેલો હોય. રૂપાલ જોગણી દીકરા, તમારા પેઢીના દેવ ખોવેલા હોય એને દીવા કરતા મેં શીખવાડી દીકરા.